તો કેમ છો મારા ભાઈ? હું છું અશ્વિન. આપણા નવા બ્લોગમાં ફરી તમારું સ્વાગત છે. આપણો બ્લોગ જોતા મજા મળે. તો મારા ભાઈ, વ્લોગ તો કાલે આવ્યો નહોતો, આપણે રોજનું ચેલેન્જ લીધું હતું, પણ આજે પાછો આપણે વ્લોગ અપલોડ કરી દીધો. તો આજે તમે વ્લોગ જુઓ. એમાં એવું છે કે કાલે આખો દી અમે રખડા, રવિવારે રવિવારે આખો દી રખડા, કેમ કે કામ એવું હતું કે બાઇકનું મેં તમને પહેલાં વ્લોગમાં કીધું હશે કે બાઇક અમે જોવા ગયા હતા, એના માટે અમે ગયા હતા. હજી મંદિરે દર્શન કરવા ગયા, એમાં પણ આપણો બ્લોગ શૂટ ન થયો. પાછા આપણે રૂમ ઉપર આવી ગયા, વ્લોગ શૂટ. અને આજે તમારા ભાઈને પાછી હું કહેવાય પેટ ખરાબ થયું. જો હતા, જો દહીં લાયા મસ્ત મજાનું, જો આ દહીં લાયા અને ખાઈ લીધું, ઝાપટી લીધું આપણે દહીં. અત્યારે જો અત્યારે વાગ્યા છે બપોરના દોઢ અને દહીં ખાઈ લીધું, હવે આરામથી હોઈ જઈશું. અને આપણો બ્લોગ કેવા આવી તમે પહેલાં કહેજો. અને ફટાફટ પહેલાં આપણે આ વાટકોની ધોઈ આવે, પછી આપણે આગળ વાતું કરે. તો પહેલાં મારા ભાઈ હું ફટાફટ વાટકો ધોઈને આવતો રહું, પછી આપણે આગળના વ્લોગમાં તમે જોતા રહ્યો છો એવું તમને પણ મજા આવશે. તો તમે મારો વ્લોગ જોતા રહ્યો. તો ફાઇનલી મારા ભાઈ હું જો રૂમ ઉપર આવી ગયો, વાસણ ધોઈને. જો સામે તે આપણે આ જબલું હોય એમાં આપણે હોય ને વાસણ ને વાટકો રાખે. તો અત્યારે જો દહીં ખાઈને આવતો રહ્યો મસ્ત મજાનું. હવે હું મન થાય ને વાગ્યા છે બે, અને એવી આળસ ચડે ને કે પહેલાં તો કૂવાનું કરવું પડશે. અને હવે જો તમને કહું કે વ્લોગ કેવું કેમ નહોતો આવતો, એટલે એમાં એવું છે કે જો કાલે રવિવાર હતો, એટલે પહેલાં તો સવારે હું આમ નવરો જ હતો, પણ મેં બ્લોગ શૂટ જ ન કર્યો. મને મને બપોર કરશું બપોર કરશું, તો બપોર થઈ તો પાછું જવાનું થયું. એમાં એવું કે મારા ભાઈને કંઈક ગાયને ઘાસચારો કે લીલું એવું નાખવાનું હતું, એટલે પહેલાં લીલું ને એવું નાખ્યા, પછી શું કહેવાય કે ધુરંધર પિક્ચર જોવાનું. તો પાછા મારા ભાઈના ઘરે ગયા, તો અહીંયા પિક્ચર જોયું, એમાં કંઈક બે અઢી કલાક એમાં નીકળી. અને અમે પાછા ગયા કંઈક બાઇક માટે અને કંઈક દર્શન કરવા એવી રીતે ગયા. તો આખો દી એમાં ને એમાં નીકળી ગયો અને વ્લોગ શૂટ કરું મેં એવો આજે મેર નહીં આવે. એટલે પછી મેં કહ્યું આજે તો આપણે આખો દી નવરા છે, તો પાછો વ્લોગ શૂટ કરી દીધો. એટલે આવી રીતે હે એટલે રખ કાલે આખો દી રેકડે ને આજે તો તમારા ભાઈની તબિયત ખરાબ થઈ ગઈ. એટલે તો આજે આખો અત્યારે પેટ અત્યારે કંઈક પેટ હવાર કરતાં કંઈક રેડી છે, એટલે દહીં ખાધું પછી, અને એવી આળસ ચડે છે ને કે શું કરવું હવે. એટલે જો રૂમ ઉપર હું હવે કે આપણે નોકરીની શોધ માટે ઓલું ગોતે છે. અને મારો ભાઈ જો તમને એક વાત જણાવી હતી કે સ્વિગી ને ઝોમેટો જોબ મેં તમને કીધી હતી પહેલા વિડીયોમાં, એ હવે નહીં થાય. કેમ કે એમાં એવું છે કે પાન કાર્ડ મારે અઢાર વર્ષ પૂરા થાય ને પાન કાર્ડ ઉપર છે, કેમ કે ઓર્ડર પર ને પેમેન્ટ કમ્પ્લીટ થાય પણ વિડ્રો થાય, પણ એમાં પેમેન્ટ પછી હોલ્ડ થાય, બેંક એકાઉન્ટ ક્રેડિટ ન થાય, એના માટે છે ને હું કરતો નથી. જો એવું લાગે ને તો થોડાક દિનમાં રેપિડો કરશું. અને હું રવિવારે ગયો હતો બાઇક માટે, રવિવારે એટલે કાલે જ ગયો હતો, પણ કાલે એવું હતું કે આખો દી રેકડા તો ગયા ને મારો ભાઈ હવે આ છ દિવસ તો ઓફિસ હવે જાય છે. એટલે હવે આ જો લગભગ અમે એક બાઇક ગોઈતું છે, એમાં પચીસ હજારનું બાઇક છે, કંઈક એ મારું કમ્પ્લીટ જ છે. એમાં જો મોકો મળી જાય તો મોકા ઉપર ચોકો મારી દેશું. તો હવે જો એ બાઇકનું આ બુધવારે કંઈક નક્કી પાડે, એ બાઇકનું આપણે કંઈક સેટિંગ નથી પડતું, નકર આવતા રવિવારે છે જ તે. તો જો મારા ભાઈઓ, અને મારો બ્લોગ જો તમે તમે જોતા રહીજો, જો તમને મારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરજો. અને બાકી આપણો બ્લોગ કેવા હોય એ તમે કહેતા રહેજો. તો હાલો મળશું મારા ભાઈઓ હવે આપણે આવતા બ્લોગમાં. અને હા મારા ભાઈઓ, જો તમને એક વાત કહેવાનું ભૂલી ગયો, એમાં એવું કે આપણો વ્લોગ કેવા આવે અને જો તમને ક્વોલિટી કેવી લાગી એ મને કહેજો, કેમ કે આપણે વ્લોગની ક્વોલિટી આપણે જો એવું બને તો સુધારવાનો પ્રયત્ન કરશું. અને બાકી આપણો વ્લોગ કેવો છે, કેવું આમ બરાબર છે અને કેવી રીતે છે તો તમે કહેજો. અને હજી આપણે જો એવું લાગે તો નવું કન્ટેન્ટ લાવવાનો પણ પ્રયત્ન કરશું. આ વ્લોગ જો તમને મસ્ત મજાનો હોય તો તમે હે ને એકવાર કોમેન્ટમાં કરી દેજો ગુડ, એવી રીતે કંઈક કોમેન્ટ કરતા રહ્યો તમે. શું વ્લોગ જો આપણે આમ જો મરદ આમ એ દેવાયત દેવાયત ખવાડી જેમાં મરદ માળા હોવું જોઈએ. એટલે જો મારો ભાઈ હજી આપણે જો નોકરીની તપાસમાં હે જ તે, પણ નોકરી હવે ડેટા એન્ટ્રી જોઈએ, હજી એનું થોડીક વાર વાર લાગશે, ઓલું નથી કહેતા લાગશે વાર પણ આવશે મજા, હજી એની આપણે એવી હે. એટલે એટલે એવું નથી કે એના ઉપર, એટલે બ્લોગ તો હજી જો આપણું ચાલુ જ રહેશે, કેમ કે કાલે તો આખો દી એવા થાયકા હતા એવા ને રખડા હતા એવા, એટલે બ્લોગ નહોતો આવ્યો. તો જો મારો બ્લોગ જો તમે જોતા રહ્યો અને મજા કરતા રહ્યો. અને જો તમારો ભાઈ જો અત્યારે જો તબિયત ખરાબ થાય, આળસે એવી થાય ભાઈ, હું હે હવે પેલા કુવાની કરશો હવે. અને વાગ્યા હવે અત્યારે બે વાગી ગયા છે, એટલે જો મસ્ત મજા નીંદર કરી લઈ અને મળશું આપણે આવતા બ્લોગમાં. તો તમે મારો બ્લોગ જોતા રહ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહ્યો અને મારા વીડિયો લાઈક કરી દો અને શેર કરી દો. તો હાલો મારા ભાઈઓ, હવે મળશું આપણે આવતા બ્લોગમાં.